Prem શ્રીમાલીના જય માતાજી મિત્રો, આજે આઠમ છે અને આઠમના દિવસે કુળદેવતા હોય, કુળદેવી હોય અને આપણી નિવેદ ધરાય છે. હું આવી ગયો છું સહસ્ત્રકળા માતાના મંદિરે, જે લાલપુર સ્થાને sidhpurની બાજુમાં બિરાજમાન છે. અહીં ભરાતી જે પલ્લી છે તે એક અનોખી છે. આપણી પરંપરા, આપણી શ્રદ્ધા, આસ્થાનું કેન્દ્ર એટલે આપણી કુળદેવી. દરેકને પોતાની કુળદેવીને એકવાર 12 મહિનામાં નવરાત્રિના આઠમે કાં તો નવમના દિવસે નિવેદ ધરાવવામાં આવે છે, માતાજીને રીઝવવામાં આવે છે, કુળદેવતાને રીઝવવામાં આવે છે. આવા જ અમારા sidhpurના નગરદેવી, sidhpurના કુળદેવી, લાલપરાના કુળદેવી, લાલપુર મુકામના બ્રહ્મભટ્ટ બારોટના કુળદેવીની પલ્લી તમે જોઈ રહ્યા છો. ગઈકાલે રાત્રે સવારના બ્રહ્મ મુહૂર્તમાં 4 વાગ્યાથી ચાલુ થઈ ગયેલી પલ્લી 6 વાગ્યા સુધી ચાલુ રહી હતી. આ અનોખી પરંપરા, આ અનોખી શ્રદ્ધા કન્ટિન્યુ આપણી દરેક પેઢીમાં પેઢી દર પેઢી આવે તે માટેની એક આ આપણા જૂના વડવાઓ શ્રદ્ધા માતાજીમાં હંમેશા રહે. કેમ કે આ સૃષ્ટિમાં કોઈ દેવી દેવતાનું કોઈ પણ એક જે અજાણ્યું તત્વ છે તે આખા પૃથ્વીનું, આ સૃષ્ટિનું સંચાલન કરી રહ્યું છે. તેના ઘણા બધા દાખલા છે મિત્રો. આપણે એટલે તો એના ઉપર નિર્ભર છીએ, આ સૃષ્ટિના નિયમ, આ સ્વરૂપ મુજબ. 12 મહિને આવતા તહેવારો, 12 મહિને આવતા આવા નિવેદો, 12 મહિનામાં આવતા આવા મેળાઓ આપણા રોજબરોજના કંટાળી ગયેલા જીવન, રોજબરોજની જે આપણે શૈલીમાં ઢળાઈ ગયા છે, નોકરી ધંધો અને પછી ખાવું પીવું સૂઈ જવું, તેમાંથી આપણે આના અંદર કંઈક નવીનતા, કંઈક નવું ચૈતન્ય, નવો ઉત્સાહ, ઉમંગ ઉમટે એ માટેની આ આપણા વડવાઓની એક વ્યવસ્થા છે. આ વ્યવસ્થાને આવનાર પેઢી પણ જાળવી રાખે એ હેતુ થઈ હું આ વીડિયો તમને બતાવી રહ્યો છું. અને તમે કદી પણ sidhpurની સહસ્ત્રકળા માતાની પલ્લી આજ સુધી કદાચ યુટ્યુબમાં નહીં જોઈ હોય, આપણે પ્રથમવાર આ લાઈવ બતાવી રહ્યા છીએ. તો મિત્રો, માનો આ પલ્લીની તમે જોઈ લો કઈ રીતે થાય છે, કેવા પરંપરાથી થાય છે, કઈ સિસ્ટમથી થાય છે, તે દરેક આજની પેઢીને શીખવા જેવી બાબત છે.
મિત્રો, તમારી પણ કુળદેવીની નિવેદ તમે ધરાવી દીધું હશે, આઠમનું નોમનું બી નિવેદ હાલ ચાલુ થઈ ગયું હશે. મને તમે કોમેન્ટમાં જણાવશો કઈ રીતે તમારું નિવેદ અને કઈ કુળદેવી છે તેના નામ સહિત કોમેન્ટ જરૂરથી કરજો. હું તમારા કોમેન્ટની આતુરતાથી રાહ જોઈશ. આપણી આ પરંપરા, આપણી આ શ્રદ્ધા, આસ્થા પારંપરિક રીતે નવી પેઢી સુધી જાય તે માટેનો એક આ ઉમદા હેતુ છે પલ્લીઓ ભરવી. જય માતાજી.